સુરત જિલ્લાના માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જરીમોરાના તાંત્રિક ગામ ખાતે મતદાન કર્યું હતું અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. લોકસભા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. લોકો વહેલી સવારથી મતદાન મથકો ઉપર આવી પોતાના સંવિધાનિક હકની ફરજ નિભાવી રહ્યા છે. માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જરીમોરાના તાંત્રિક ગામ ખાતે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. હાલ સમગ્ર ગુજરાતભરમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે તંત્ર દ્વારા તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. લોકો સાથે નેતાઓ પણ પોતપોતાના વિસ્તારોમાં મતદાન કરી રહ્યા છે.
2024ના મતદાનની તૈયારી થઈ ચૂકી છે, મતદારો જાગૃત થઈ ગયા છે અને 7 તારીખ 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂકી છે. ત્યારે અમે અહીંયા જરીમોરા, જે કુંવરજીભાઈનું પૈતૃક ગામ છે અને કુંવરજીભાઈ રાજ્યના મંત્રી છે, તો કુંવરજીભાઈએ હાલમાં જ એમનો મત પ્રયોગ કર્યો છે અને કુંવરજીભાઈ શું કહેવા માંગે છે, મતદારોને શું જાગૃતિ આપે છે તે આપણે જાણીએ. સાહેબ, જણાવશો કે શું તમે સંદેશો આપવા માંગો છો?
આજે જ્યારે હું મારું મતદાન કરવા માટે આવ્યો ત્યારે તમે જોયું હશે, ઉપર મોર ટહુકા મારી રહ્યો હતો. એ મહાઠગોથી તમે બધા ચેતી જાઓ અને મતદાન દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના મજબૂત કરવા માટે તમે વહેલી સવારમાં કતારમાં ઊભા રહી જાઓ અને સાંજ સુધીમાં પોતાનો મત આપો અને ભારત દેશને વિકસિત ભારત દેશ બને એ દિશામાં આપણે સૌ બધા આગળ વધીએ એના માટેની નમ્ર અપીલ કરું છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલના હાથ મજબૂત કરી.
જેમણે એમની આક્રમક શૈલીમાં આજે મતદાન વખતે પણ વિપક્ષ પર પ્રહાર કરવું ચૂક્યા નથી અને એમણે અપીલ કરી છે કે દેશને મજબૂત બનાવવા માટે તેમના પક્ષને અને વડાપ્રધાન ભાઈ નરેન્દ્ર મોદીને મત આપી વિજય બનાવવાની તેઓ અપીલ કરી રહ્યા છે. Mukesh Rajput, India news, Mandvi.
તો.